નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 ભવતુ ભારતમ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 6 વિષય સંસ્કૃતમાં પ્રથમ સત્ર અને દ્વિતીય સત્રના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ dhoran 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 ભવતુ ભારતમ તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. તો અહીં જે શબ્દો લખેલા છે તેનું આપણે ઉચ્ચારણ કરવાનું છે. જેમાં પહેલો શબ્દ છે શક્તિ સંભૃતમ, ત્યાર પછી છે યુક્તિ સંભૃતમ, કર્મનૈષ્ઠિકમ, શસ્ત્રધારકમ, શાસ્ત્રધારકમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે નીચેની ખાલી જગ્યા પૂરો. જેમાં પહેલું છે કર્મનૈષ્ઠિકમ ખાલી જગ્યા નૈષ્ઠિકમ, તો ખાલી જગ્યાની અંદર આવશે ધર્મ, કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ. ત્યાર પછી બીજી ખાલી જગ્યાની અંદર આવશે ભવતુ, ત્રીજી ખાલી જગ્યામાં શાસ્ત્ર, ચોથી ખાલી જગ્યામાં નીતિ અને પાંચમી ખાલી જગ્યાની અંદર આવશે મુક્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે નીચેની કાવ્ય પંક્તિઓને સુવાચ્ય અક્ષરે લખો. તો અહીં જે કાવ્ય પંક્તિઓ આપેલી છે તેને સારા અક્ષરે લખવાની છે. જેમાં પહેલી કાવ્ય પંક્તિ છે શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. ત્યાર પછી બીજી કાવ્ય પંક્તિ છે શક્તિ સંભૃતમ યુક્તિ સંભૃતમ, શક્તિયુક્તિ સંભૃતમ ભવતુ ભારતમ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે કાવ્યમાંથી શબ્દો શોધી ઉદાહરણ પ્રમાણેની શબ્દોની જોડી બનાવો. અહીં ઉદાહરણ છે શક્તિ યુક્તિ, તો કાવ્યમાંથી આ મુજબની શબ્દોની જોડી બનાવીને લખવાની છે. તો ત્યાર પછી આવશે શસ્ત્રશાસ્ત્ર, રીતિ નીતિ, કર્મ ધર્મ અને ભક્તિ મુક્તિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં dhoran 6 વિષય સંસ્કૃતમાં દ્વિતીય સત્રની અંદર પ્રકરણ નંબર 6 તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.